વરાછામાં આવેલા તાપ્તી ગંગા આર્કેડ પાસેથી રૂપિયાની લેતી દેતીમાં એક યુવાનનું કારમાં અપહરણ કરાયોની ફરિયાદ વરાછા પોલીસ મથકે નોંધાતા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભાવનગરના લાલજી બગદાણીયાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેનો મિત્ર એવા પ્રતિક પાગડાનું રૂપિયાની લેતી દેતીમાં એક જીજે વનની ગાડીમાં હિરેન સહિતના નામના ઈસમો મોઢા પર માસ્ક પહેરી આવી અપહરણ કરી ભાગી છૂટ્યા છે.
ગઈ 1 તારીખે એક લાલજીભાઈના ઈસમે વરાછા પોલીસ સ્ટેશને આવીને ફરિયાદ હકીકત જાહેર કરેલી કે તેમનો એક મિત્ર પ્રતિક પાગડાળ, કે જે ઉંમર વર્ષ 24નો છે, એની સાથે તેઓ બોમ્બે માર્કેટ નજીક ઊભેલા હતા. એ દરમિયાન એક વાદળી કલરની બલેનો ગાડી આવી અને એમાં બે માણસો મોઢે, અજાણ્યા માણસો મોઢે રૂમાલ બાંધેલા હતા અને આ પ્રતિકને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડીને એનું અપહરણ કરીને લઈ ગયેલા છે. એવી હકીકત વરાછા પોલીસ સ્ટેશને મળતા તરત જ વરાછા પોલીસ સ્ટેશને તપાસ કાર્યવાહી હાથ ધરેલી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી એ ગાડીનો નંબર તાત્કાલિક શોધી કાઢેલો અને એ ગાડી કઈ દિશા તરફ ગઈ છે એ તપાસ કરતાં એ વડોદરા તરફ ગયેલી હોવાનું જણાતા રસ્તામાં આવતા તમામ પોલીસ સ્ટેશને જાણ કરતા એ ગણતરીના કલાકોમાં સદર ગાડીને વાસદ પોલીસ દ્વારા એને પકડાવી લેવામાં આવેલી અને એમાં અપહરણ કરતા એ જય અને હિરેન નામના બે ઈસમોને પકડીને પોલીસે આગળની કાયદેસરની તપાસ હાથ ધરેલી. હવે આનું અપહરણ કરવા બાબતે આરોપીઓને પૂછપરછ કરતા આ જે જય અને હિરેન નામના આરોપીઓ છે એણે આ ભોગ બનનાર પ્રતિકને પૈસા આપેલા હતા અને આ પ્રતિકને ધંધામાં નુકસાન થવાથી એ પૈસા પાછા આપી શકતો નહોતો અને વાયદા કરી જતો હતો. એના કારણે આ આરોપીઓએ આ પ્રતિકનું અપહરણ કરેલું હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું.
હાલ તો અપહરણની ફરિયાદને લઈને વરાછા પોલીસે પણ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષા સેઠા.